શોર્ટ ફિલ્મ બનાવી જાગૃત કરાશે આ શોર્ટ ફિલ્મમાં ભીડભાડ વિસ્તારમાં ભારે વાહન કેવી રીતે ચલાવવું તેની સ્પીડ કેટલી હોવી જોઈએ તે દર્શાવવામાં આવશે તો સાથે નો એન્ટ્રીમાં ભારે વાહનો પ્રવેશ નહીં કરી તે માટે પણ ભારે વાહનોના માલિકો સાથે બેઠક કરવામાં આવશે ડમ્પર ટીએમ મશીના ડ્રાઇવરોને વિડીયો બતાવી જાગૃત કરશે પોલીસ કમિશનર દ્વારા શહેરમાં નો એન્ટ્રી સમય અને સ્પીડ લિમિટ અંગે પણ ટકોર કરી હતી હાલમાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા બારસો જેટલા ડમ્પર ડિટેન કરવામાં આવ્યા છે તો અંગે ટ્રાફિક ડીસીપી અનિતા વાનાણીએ વધુ માહિતી આપી હતી સુરત શહેર ટ્રાફિક શાખાનો પ્રાથમિક ધ્યેય એ લોકોના જીવન બચાવવાનો અને સુરતના લોકોનો જીવનની સુરક્ષા કરવાનો છે જેના ભાગરૂપે ટ્રાફિક શાખા અવારનવાર અલગ અલગ પ્રકારના કેમ્પેન્સ અને એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ ચલાવતી હોય છે કે જેના લીધે લોકોમાં ટ્રાફિકના નિયમોને લઈને જાણકારીની સાથે સાથે અમલવારી પણ વધે અને હંમેશા ટ્રાફિકના નિયમોની અમલવારી કરવાથી અકસ્માતમાં ઘટાડો થતો હોય છે તેના ભાગરૂપે અત્યાર સુધીમાં સુરત શહેરમાં અલગ અલગ ઓવર સ્પીડિંગ રોંગ સાઇડ સિગ્નલનું અમલીકરણ અને હેલ્મેટના ટ્રાફિકના જે નિયમો છે એનું અમલીકરણ કરાવવામાં આવે છે અને આવનારા દિવસોમાં ખાસ કરીને જે હેવી વેહિકલ્સ છે એટલે કે ટ્રકો અથવા તો લક્ઝરી બસો કે જેઓ લેન્ડ ડ્રાઈવિંગનું પણ અમલીકરણ કરતા નથી અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક સિટીમાં આવા બારદારી વાહનોના લીધે અકસ્માતો થતા હોય છે તેવા અકસ્માતમાં ઘટાડો લાવવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે સાથે લક્ઝરી બસોના એસોસિએશન સાથે રહી અને એક એવા પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી છે કે જેમાં દરેક હેવી વ્હીકલ્સ એ લેફ્ટ લેનમાં જ ડ્રાઇવ કરે અને સાથે સાથે તે તમામના લાઇસન્સથી લઈ અને અલગ અલગ પ્રકારના જેટલા પણ દસ્તાવેજોની જરૂરિયાત હોય છે તેવા દસ્તાવેજો હંમેશા પોતાની સાથે રાખે સુરત શહેરની જે સ્પીડની લિમિટ છે એ સ્પીડ લિમિટમાં જ પોતાનું વાહન ચલાવે અને સાથે સાથે તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ લક્ઝરી એસોસિએશન પાસેથી એમની પાસે કેટલા પ્રકારના હેવી વાહનો છે તેમના ડ્રાઈવરનું નામ મોબાઈલ નંબર અને રેસિડન્સ એડ્રેસ જેવો એક ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે ખાસ ક્યાંક અકસ્માતો થાય ત્યારે તેમજ કોઈ પણ પ્રકારનો ક્રાઇમ બને ત્યારે તુરંત જ અમારી પાસે આ માહિતી ઉપલબ્ધ હોય અને એવા જયારે પણ ક્રાઇમ બને ત્યારે એને સરળતાથી ડિટેક કરી શકાય અને સાથે સાથે અકસ્માત જયારે પણ બને ત્યારે જવાબદાર જે ડ્રાઈવર હોય તેમની પણ તરત જ ઓળખ થઈ શકે તે માટે આવું ડેટાબેસ તૈયાર કરી અને તમામ એસોસિએશનને એવી સૂચના આપવામાં આવેલી છે કે તમારા જેટલા પણ ડ્રાઈવરો છે આ બાબતે ગંભીર બને પોતાનું વાહન એ લેન ડ્રાઇવિંગ પ્રમાણે જ ચલાવે અને સાથે સાથે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ના ચાલે ન ચલાવે લોકોનો જીવ એ અમૂલ્ય હોય છે અને અકસ્માત ઘટાડાના ભાગરૂપે તેમણે તેમના તરફથી સહકાર આપવાનો રહેશે અને સાથે સાથે આવું ડેટાબેઝ પણ સુરત શહેર ટ્રાફિક શકમાં સબમિટ કરવામાં આવશે